મિત્રો, અમે 85 વર્ષના દાદીમાને કાલ મળવા આવ્યા હતા ને એણે એવું કીધું હતું કે મારે ગરમા ગરમ વણેલા ગાંઠિયા ખાવા છે. એટલે દાદીમા હાટું જો અમે વણેલા ગાંઠિયા, જલેબી ને બધું જ લઈને આવી ગયા છીએ અને સંભારો અને જલેબી ને ગાંઠિયા ને દાદીમાં ખાવાય માંડ્યા છે. ધબધબાટી બોલાવો જ ને, મજા આવી ગઈ ને? ગરમ છે ને, હારા છે ને, ચવાઈ તો છે ને? સંભારો થોડોક ચવાહે પણ દાંત નથી તોય તમે ખાઈ જાઓ.
નથી. પણ ખાઈ તો ખાઈ લેવાનું, કોઈ હેરાન ન કરાય.
ગાંઠિયા પોચા હોય ને એટલે વાંધો ન આવે. મિત્રો, જો મસ્ત અત્યારે ગાંઠિયા ને જલેબી લઈને આવ્યા છીએ, કારણ કે દાદીમાએ કાલે એવું કીધું હતું કે મારે ગાંઠિયા ને જલેબી ખાવા છે અને દાદીમા માટે બધું કરિયાણું જે જે ઘટતું હતું ને એના ઘરની અંદર તેલ ને એવું બધું, ઘી ને આ ને તે ને ખાંડ ને બધું જ વ્યવસ્થા કરીને આવ્યો છું.
આની વાતે રોડી લેવાય.
મિત્રો, તમારો સપોર્ટ જોઈએ છે, વિડીયોને લાઈક અને શેર કરો. અને મોટી ઉંમરના જે વ્યક્તિ હોય ને આપણા સહારાની જરૂર હોય, ખાલી અમે નાની નાની ખુશીઓ તમે એને દો ને તોય મજા આવે. ગાંઠિયા ખાવાની મજા આવી ને? ક્યારે ખાધા હતા?
પોચા છે, પોચા છે.
તો હું ખાઉં છું જો.
હે ને? તું તો ખા કા પ્રાચી હવે?
ખાવ ખાવ, હાલો બામાંથી જ ખાવ.
હા, બામાંથી ખાવ, બધામાંથી ખાવ. મસ્ત અત્યારે જો ભેગા બેસીને અત્યારે વણેલા ગાંઠિયા ખાય છીએ. હે હે, હા તે બસ વણેલા ગાંઠિયા હોય ને ઓમાં ઈ જવાઈ જાય.
પોચા પોચા છે, સરસ છે. હા, બાથી ચવાઈ જાય એવા છે.
બધા બેસી જાય.
હા બસ, ખાઈ પીને જલસા કરો. ત્યારે મજા આવી ગઈ ને?
હવે શું ઘટે છે તમારે?
ક્યારે ખાધા તા છેલ્લે ગાંઠિયા?
કોઈ દિવસ ખાધા આજ ખાધા.
હમણાં ખાધા જ નથી? અરે તો તમને જઈ ખાવા હોય ને તો મને યાદ કરજો, હું અઠવાડિયે તમારા હાટું રોજ દર વખતે લઈ આવે.
સાચું કહું તમને, ખોટું નથી કહું.
રેડી?
એવું કાંઈ ન હોય, મને તો રોડી લેવાનું.
પણ ભાવે ખરા ને તમને?
બે રોટલી હોય તો ચાની હારે ખાઈ લેવાની.
તમને ભાવે ને ગાંઠિયા?
ભાવે પણ બહુ ન ખાય.
હા બસ, તો ભાઈ ભાવતા હોય તો ખાઈ લેવાના. એટલે દાદીમા માટે હવે છે ને દર અઠવાડિયે હું છે ને વણેલા ગાંઠિયા, જલેબી, સંભારો ગરમા ગરમ લઈ આવે. રેડી? મજા કરીને ખાઈ પીને જલસા કરવા છે.
એમ નહીં, ગાંઠિયા સિવાય તમને શું ભાવે?
બધું ભાવે આપણને, આ ન ભાવે એવું મારે રોટલો છે તો ખાઈ લે.
દાદીમાને કેવું છે ખબર છે, એને કોઈ પણ વસ્તુ એમ નહીં કે મારે આ ખાવી છે, એને બધું હોય હાલે, ન હોય હાલે.
કોઈ ડિમાન્ડ નહીં.
એટલે દાદીમાની કોઈ ડિમાન્ડ નથી. મસ્ત અત્યારે ગરમા ગરમ ગાંઠિયાનો નાસ્તો આવ્યો છે, તો અમે દાદીમા બેસી હારે બધા હારે ખાઈ પીને જલસા કરી લઈએ. હાલો, અને જો તમારે પણ ખાવા હોય ગાંઠિયા વણેલા દાદીમા હારે તો જુનાગઢની અંદર આવો, મજા કરીએ. અને દાદીમા અત્યારે મસ્ત અત્યારે ગાંઠિયા જલેબી ખાય છે. અને ચા તમે પી લીધી ને? વહેલા ઉઠીને પી લ્યો. જો દાદીમાનું તમને છે ને મસ્ત એક નાનું એવું રસોડું બતાવું. અહીંયા જો નાનું એવું એકદમ રસોડું છે, અહીંયા વ્યવસ્થા એકદમ દાદીમા હાચવે છે, એકલા હાથે છે, મોટી ઉંમરના વ્યક્તિ છે એટલે આવી રીતના હોય મિત્રો. પણ દાદીમાનું કેવું છે, સવારમાં વહેલા ઉઠીને ચા પીવી પડે, પાછા બપોરના ચા પીવે, સાંજે તો એક ટાઈમ ચા પીવે, એટલે રોજનું તમે સમજો ને કે દૂધની વ્યવસ્થા ચા ઉપર જ આખું એનું છે. એટલે માં હવે દાદીમા તમને જો દૂધ તો હું દરરોજ દઈ જાય. રેડી? દૂધની કાંઈ તમારે ઉપાધિ નથી કર, ધક્કો નહીં, હું તો પાછળ જ રહું છું.
ધક્કો ન ખાવો હો બાપા,
જેદી નહીં દેવા આવું ને તેથી હું તમને કહી દઈ, હું કોઈક બીજું દઈ જાહે, પણ દૂધ મહિનાનું દૂધ હું તમને પૂરું પાડી દઈ, એમાં કઈ ઉપાધિ નથી.
કાંઈ વાંધો નહીં.
રેડી? મૂંઝાવાનું નહીં, ખાઈ પીને જલસા કરવા છે આપણે.
કાંઈ મારા બાપ ના, ચા એક રકાબી બે જ બહુ જાજો નહીં.
તમારે ચા વધારે જોઈએ ને એટલે અમે દૂધ લઈ આવીએ.
પણ તમે બપોરે પીવું ને પાછા.
ખબર એક રકાબી
હા બસ, તે પછી તો
પણ એમ નહીં, દૂધ હોય તો વધારે પીવાનો, ચા ભાવતો તો ચા વધારે પી લેવાનો.
દૂધ રાખી મૂકે.
હા બસ એમ દાદીમાં છે ને ચાનો લોભ કરે, કારણ કે પૈસા ન હોય ને એટલે શું છે કે દૂધ લેવા જવું પડે ને દૂધ લેવા જવાના પૈસા ન હોય એટલે કે ચા ઓછો પીવાનો.
હા.
પણ મૂંઝાવાનું નથી, દાદીમાની હારે આપણે છીએ. બસ આવી રીતના આપણે દાદીમાને સપોર્ટ કરવો છે. બાકી જિંદગીમાં કંઈ રાખ્યું નથી. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો.